Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઠ્ઠાવીસ માર્ચ અને શુક્રવાર. કપાસની બજારની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો સવા બે ટકા જેવો ઉછળી સડસઠ પોઈન્ટ ચાર સેન્ટ ઉપર બંધ રહ્યો છે. અમેરિકન કૃષિ નિકાસ વેપારના વીસ માર્ચ સુધીના જે અઠવાડિયું હોય તેના જે રિપોર્ટ આવ્યા તેમાં સોદા બહુ ઓછા થયા છે, પણ નિકાસ વધારે થઈ છે. પણ આ વાયદો ઉછળ્યો એનું કંઈક કારણ હોય પણ એવું પણ લાગી રહ્યું છે, એની આપણે ચર્ચા કરીશું. ઘરેલું બજારની વાત કરીશું. ગાંસડી વધી છે, કપાસિયા ખોળ સ્થિર છે. આખા ભારતમાં ક્યાં કેવી આવક થઈ, કાલે ગુજરાતની પણ જોઈશું કેટલી બતાવવામાં આવી હતી. ચીનના વાયદા મિક્સ છે. તો પહેલાં આપણે ઘરેલું બજારમાં કડીની એની વાત કરીએ તો મિત્રો, રૂની બજારમાં ભાવ ઘટતા અટકીને કાલે મામૂલી સુધર્યા હતા. કલ્યાણ રૂની બજારમાં એક જ દિવસમાં છસો પચાસની તેજી હતી. કપાસની બજારમાં ક્વોલિટી મુજબ રૂપિયા દસ વધ્યા હતા. આગળ ઉપર ડિમાન્ડ ઉપર બજારનો આધાર રહેલો છે. રૂની આવકો ઘટી સિત્તેર હજાર ગાંસડી આસપાસ ઓલ ઇન્ડિયા લેવલે થઈ રહી છે. ગુજરાતની તમામ મંડીઓ બંધ છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા એકસો વધી ત્રેપન હજાર બસોથી ત્રેપન હજાર સાતસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ છસો પચાસ વધી ખાંડીના છત્રીસ હજાર એકસોથી છત્રીસ હજાર ચારસો હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા સાત વધી સત્યાવીસો ચોર્યાસીની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો ત્રીસ, સુગર બારદાનના સોળસો પચાસ અને જોડ બારદાનના સોળસો હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના પંદરસો પંચોતેર અને એવરેજ નાની મિલોના ભાવ રૂપિયા પંદરસોથી પંદરસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પંચ્યાસીથી સાતસો અને કડીમાં સાતસો દસથી સાતસો પાંત્રીસ હતા. કડીમાં મહારાષ્ટ્રના કપાસની ત્રીસ ગાડીની આવક હતી ને ભાવ ચૌદસોથી ચૌદસો સિત્તેર હતા, જ્યારે કાઠિયાવાડથી ત્રીસ ગાડીની આવક હતી ને ભાવ ચૌદસોથી પંદરસો કોટ થયા હતા. કપાસની બજારમાં કડીમાં પાંચથી દસનો સુધારો હતો. સીસીઆઈએ સતત પાંચમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરની અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર ત્રણસો જાળવી રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાતના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર ચારસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર આઠસો જાળવી રાખ્યા હતા. સીસીઆઈનું રૂ ગુરુવારે માત્ર ચારસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ ચારસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ એક પણ ગાંસડી ખરીદી નહોતી.
હવે મિત્રો, કોટન એડવાઇઝરી બોર્ડ અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા બે સંસ્થા અલગ છે. કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા એ સંસ્થા એક પ્રાઇવેટ સંસ્થા, અર્ધ સહકારી જેવી છે, અને જે કોટન એડવાઇઝરી બોર્ડ છે એ સરકારની કમિટી છે, તે કપાસની માથે દેખરેખ રાખે. એનો અંદાજ પહેલાં ભારતમાં ઉત્પાદનમાં બસો નવ્વાણું લાખ હતો, તે એને ઘટાડી અને બસો ચોરાણું લાખ કર્યો છે. અને ગુજરાતનો જે એનો એંસી હતો પહેલાં, અને પછી અત્યારે એને એકોતેર લાખ ગાંસડી ઉત્પાદન ઘટશે એવું કીધું છે. એકોતેર લાખ ગાંસડી જ થશે અને આખા ભારતમાં બસો ચોરાણું લાખ. તેના એમડીનું એક ટીવી ચેનલમાં ઇન્ટરવ્યૂ હતું, ત્યાં એમણે એવું કીધું કે આયાત ચાલીસ લાખ ગાંસડી કરવી પડશે, પણ ભાવ જૂન અથવા જુલાઈ અથવા ઓગસ્ટમાં તેજી આવશે. અને કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રમુખનું પણ હતું ઇન્ટરવ્યૂ, એમણે પણ એવું કહ્યું, એનું એવું કહેવું હતું, ઉત્પાદનને એનું પાછલું જે હતું હમણાં તેર માર્ચે આપ્યું એ જ હતું, પણ એનું પણ એવું કહેવું હતું કે જૂન અથવા જુલાઈમાં તેજી આવે અને સ્પિનિંગ મિલો અત્યારે ફૂલ નફામાં છે ને પૂરી કેપેસિટીથી હાલે છે ને એક લાખ ગાંસડીની કંઈ જરૂર પડે છે. આયાત ચાલુ થશે પણ ન્યુયોર્ક વાયદો વધશે ત્યારે જ આપણી બજાર ચાલશે એવું એમનું કહેવું હતું ગણાત્રા સાહેબનું. ન્યુયોર્ક વાયદો આજે રાત્રે સવા બે ટકા જેવો વધી અને સડસઠ પોઈન્ટ ચાર સેન્ટ ઉપર બંધ આવ્યો હતો. હવે અમેરિકન કૃષિ સંસ્થાએ જે વીસ માર્ચ સુધીના જે ડેટા આપ્યા નિકાસ વેચાણના એ જોઈએ તો વીસ માર્ચ બે હજાર પચીસના રોજ પૂરા થતા સપ્તાહ માટે જે સોદા થયા તે કુલ ચોર્યાસી હજાર ચારસો ગાંસડીના વેચાણ થયું, જે પાછલા અઠવાડિયા કરતાં સત્તર ટકા અને અગાઉના ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં સત્તાવન ટકા ઓછું હતું. જે સોદા છે તે પાકિસ્તાન સાથે પાંત્રીસ હજાર ત્રણસો ગાંસડીના, વિયેતનામ સાથે અઢાર હજાર નવસો ગાંસડીના, તુર્કી સાથે સોળ હજાર નવસો ગાંસડી, બાંગ્લાદેશ સાથે ચૌદ હજાર છસો ગાંસડી, થાઈલેન્ડ સાથે નવ હજાર છસો ગાંસડીના. જે શિપમેન્ટ થયું તે વધારે થયું છે.
જે શિપમેન્ટ થયું તે ત્રણ લાખ ત્રાણું હજાર ને ચારસો ગાંસડીનું થયું, જે પાછલા અઠવાડિયા કરતાં બાર ટકા અને પાછલા ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં સોળ ટકા વધુ હતા. જે શિપમેન્ટ થયું તે વિયેતનામ માટે એક લાખ ચૌદ હજાર નવસો ગાંસડીનું થયું, તુર્કી માટે ઓગણસિત્તેર હજાર ચારસો ગાંસડીનું, પાકિસ્તાન માટે અડસઠ હજાર એકસો ગાંસડીનું, મેક્સિકો માટે ત્રેવીસ હજાર સાતસો ગાંસડીનું, ભારત માટે ઓગણીસ હજાર ને ચારસો ગાંસડીનું શિપમેન્ટ થયું છે આ અઠવાડિયામાં. પીમા કોટન માટે કુલ ઓગણીસ હજાર નવસો ગાંસડીનું વેચાણ કર્યું, જે પાછલા અઠવાડિયા કરતાં પચીસ ટકા ઓછું હતું, પરંતુ અગાઉના ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં પચીસ ટકા વધુ હતું. જે સોદા થયા જે આપણે જોઈ લઈએ, ભારતે સાડા ચાર હજાર ગાંસડીના કર્યા છે એક્સ્ટ્રા લંબધારીના, અને તેનું અગિયારસો ગાંસડીનું ભારત માટે શિપમેન્ટ થયું છે. હવે ક્યાં આવક કેવી બતાવાય છે તે જોઈએ. ઉત્તર ભારતમાંથી છ હજાર ગાંસડીની આવક થઈ. ગુજરાતમાંથી વીસ હજાર ગાંસડીની કાલે આવક થઈ. વીસ ગુણ્યા સાડા આઠ, એક ગાંસડી એટલે સાડા આઠ મણ કપાસ આવ્યો, એટલે એકસો એક લાખ ને સિત્તેર હજાર મણ કાલે ગુજરાતમાં કપાસ આવ્યો એવું બતાવેલું છે. મહારાષ્ટ્રમાં ઓગણત્રીસ હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં અઠ્યાવીસો ગાંસડી, કર્ણાટકમાં બે હજાર ગાંસડી, તેલંગાણામાં પચીસો ગાંસડી, આંધ્રપ્રદેશમાં અઢારસો, તમિલનાડુમાં ચારસો, કુલ ચોસઠ હજાર ને પાંચસો ગાંસડીનું આખા ભારતમાં ઉત્પાદન થયું. મિત્રો, અમેરિકન નિષ્ણાતો અને આપણા એના એક બે નિષ્ણાતોનું એવું કહેવું હતું કે જૂન જુલાઈમાં ચાલે. આમ જોઈએ તો સીસીઆઈ પાસેથી હાજર બજાર કરતાં બે હજાર રૂપિયા ઊંચા ભાવ કરી ગાંસડી ખરીદાઈ રહેશે. મિલો એક લાખ ગાંસડી જોઈએ તો સામે ચોસઠ હજાર બતાવવામાં આવે છે, ચોસઠ હજાર ગાંસડીની આવક. એમાં પણ તમે જોઈ લો, આપણે ગુજરાતની એક લાખની સિત્તેર હજારની ખાલી આવક બતાવે, એટલે એ આવકો કેટલી થતી હશે તમે સમજો ને. વીડિયો બહુ લાંબો થઈ જશે એટલે આપણે વિગતવાર પછી કરતા રહીશું એનાલિસિસ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.